सोने की चढ़े रुपए के बसाल जमीन की जाला मोती की माला ભાવનગર મહારાજ ને ગણેશ ખમા.
ભાવનગરના ભોપાલને પ્રણામ.
પધારો જોગીદાસ. કહો જોગીદાસ, શા માટે આવવાનું થયું?
ગોહિલવાડના ધણી પાસે ઇન્સાફ માગવા મહારાજ.
ઇન્સાફમાં જે થયું તે બરાબર છે,
પરંતુ મહારાજ જાણવા માંગુ છું કે કયા કારણસર મારા પિતાની હત્યા થઈ.
એ તો આપ સમજી શકો છો ખુમાણ.
પરંતુ છતાં પણ આપને યાદ રહે મહારાજ કે હું કુંડલાનો જાગીરદાર છું,
તો કુંડલાના જાગીરદારને યાદ રહે કે રાજદ્રોહીને રક્ષણ આપનાર સલામત રહી શકતો નથી.
પરંતુ એને રક્ષણ આપનાર આ જોગીદાસ ખુમાણ છે.
તો પછી રક્ષણ આપનારને તાબે કરવાનો હુકમ આપનાર આ ભાવનગરનો ભૂપાળ છે.
નહીં મહારાજ, એ નિર્દોષ છે.
નહીં, સુમરો રાજદ્રોહી છે.
નહીં મહારાજ, એ સર્વ તમારા સત્તાધિકારોની ચાલબાજી હતી
ખરેખર થવાનું હતું તે થઈ ગયું. હવે ખુમાણોના કુંડલા ખાલસા કરવા માંગુ છું.
અને હું મારી જાગીર માટે જવાબ માગું છું.
કુંડલા સિવાયની તમામ જાગીર તમારી છે.
તેનું કારણ
કારણ એ જ કે ગુનેગારને આશરો આપી યુદ્ધ કર્યું. યુદ્ધમાં રાજ્યને મોટું ખર્ચ ભોગવવું પડ્યું. લોખંડની વજનદાર તોપો કુંડલા સુધી પહોંચાડવામાં મુળા પટેલની બળદની ચાર જોડી તૂટી ગઈ. તેના બદલામાં જૂનું સાવર આપવું પડ્યું. માટે કહું છું, કુંડલાની આશા છોડી દ્યો. કુંડલા સિવાયની તમામ જાગીર તમારી છે.
એટલે શું મહારાજ, ખુમાણોના જાગીર રૂપે એક સુંદર શરીરમાંથી ફક્ત નાક કાપી લેવા માંગો છો એમ જ ને?
તમે ગમે તે સમજો, પણ કુંડલા તમને નહીં મળે.
અરે એ તો કેમ બનશે ભાવનગરના ભોપાલ? ખુમાણોએ કુંડલા માટે અમારા વડવાઓએ લીલા માથાના દાન દીધા છે. વડીલોનું જ અધિક કરેલું જતન છે. કુંડલા છે પ્યારો, એ અમારું વતન છે.
જોગીદાસ,
જોગીદાસ, તો અત્યારથી જ હે વતન ભૂલવામાં સાર છે.
એ ખબરદાર સુબે સાહેબ, બે રાજવીઓ વચ્ચે તમારે બોલવાની કોઈ જરૂર નથી. એ ગોહિલ વાડના ધણી છે અને હું કુંડલાનો જાગીરદાર છું, તેમાં તમારે વચ્ચે પડવાની કોઈ જરૂર નથી.
શાંત થાઓ ખુમાણ, હું નમ્રતાથી જ કહું છું, કુંડલા ઉપર આપનો સો અધિકાર છે.
અરે એ પ્રશ્ન મને પૂછવા કરતા ભાવનગરના મહારાજને પૂછો કે ભાવનગર ઉપર તેનો શો અધિકાર છે. જે અધિકાર તેઓ ભાવનગર ઉપર ધરાવે છે તે જ અધિકાર અમે અમારા કુંડલા ઉપર ધરાવીએ છીએ. અને આગળ વધીને કહું કે ગોહિલવાડની તલવારને આ ખુમાણોએ પાણીદાર બનાવી છે. ગોહિલવાડની સ્થાપના એ આ ખુમાણોએ કરેલ છે. ભાવનગરના સિંહાસનના પાયા એ ખુમાણોના મસ્તક પર મંડાય છે. સ્થાપી જ્યારે રાજધાની ત્યારે અમે દીધા પક્ષ, વડીલોના લોહી પાય એ ઉછેર્યા છે વૃક્ષ.
શું ખુમાણ, તમે મને આજે શરમાવવા આવ્યા છો?
નહીં મહારાજ, આપની સત્તાના મદમાં મદ થયેલ આ સુબાને જણાવવા માંગુ છું કે ભાવનગર સાથે આ ખુમાણોને શું સંબંધ છે.
ગઈ ગુજરી ભૂલી જાઓ, તમારી જાગીર તમને પાછી મળે તો તમે ખુશ છો ને?
મહારાજ, આપ આ શું કરી રહ્યા છો? જૂનું સાવર તો મૂળા પટેલને અપાયું અને હજી કેટલાક વિજય સરદારોની કદર કરવાની બાકી છે, તો આવડું મોટું ખર્ચ રાજ્ય કઈ રીતે ઉપાડી શકશે મહારાજ?
હા, એ વાત પણ સાચી છે.
સર્વ સમજાય ગયું. ભોળા દિલના ભૂપતિને અધમ રસ્તે દોરી જનાર આ નોકર શાહી છે. માટે મહારાજ પ્રણામ. હવે હું રજા લઉં છું. અને ઓ અભિમાની સરદાર, જતા જતા કહેતો જાઉં છું કે તો મર્દ થઈ જશે અને ખુમાણની તલવારમાં કેટલું પાણી છે એ માપવા હવે તૈયાર રહી જાય.
માન માન ભર્યા ચાલતા થઈ જાવ, આપણને યાદ રહે આ ગોહિલવાડનો દરબાર છે.
એ ગોહિલવાડનો દરબાર છે, એથી જ મારા હાથ બંધાઈ ગયા છે. જો આ દરબારમાં મહારાજ ના હોત તો ક્યારનોય તારું માથું વધેરાઈ ગયું હોત.
જોગીદાસ, બોલવું સહેજ છે પણ કરવું કાર્ય એ બહુ મુશ્કેલ છે.
અરે એનો જવાબ વિજયા દશમીના દિવસે તને મળી ગયો હોત, પણ ઉપકાર માન મહારાજનો, એને કારણે તું બચી ચૂક્યો છે.
અરે જીભાન ઉપર લગામ રાખો ખુમાણ, હવે તો હદ થાય છે.
અરે હું પણ કહું છું કે હવે હદ થઈ છે, પરંતુ શરમ છોડી શકતો નથી. આ સામે ઉભેલા ભૂપાળની જો મહારાજ ના હોત તો પ્રતિમા બતાવત આજ મહાકાળની.
તો હવે તૈયાર રહેજો, આજથી આઠમે દિવસે હું મારું સૈન્ય લઈને આવીશ અને આ સુબેદારની તલવાર જોગીદાસના મસ્તક ઉપર હશે.
અરે ભૂલિયા સુબેદાર, આ જોગીદાસનું મસ્તક ઉતારવું એ શોક રાવના કામ નથી, એ ના મર્દનું કામ નથી. ઓ ઉધવે સાંભળ કે ખુમાણ ખાચર એક થઈ સંગ્રામ અહીં આપશો, ધ્રુજે ધરાજા કાઠીઓના એ નામને દીપાવશો. તારાથી લેવાય એટલું સૈન્ય લઈને આવજે, પાછો ફરી જતો નહીં તો મર્દ થઈને આવજે.
તો તેનો જવાબ આપવા મારી તલવાર તૈયાર છે.
ક્ષમા કરજો મહારાજ, ક્ષમા કરજો. જ્યારે આપ હથિયાર ઉપાડશો ત્યારે મારે મારા હાથે એ હથિયાર છોડી દેવા પડશે મહારાજ. જ્યારે મહાસાગર મર્યાદા મૂકશે ત્યારે નાનકડો ટાપુ એ સે રીતે સલામત રહેશે મહારાજ. જ્યારે મેઘ રાજા ક્રૂર બનશે ત્યારે નાનકડી નદીઓ એ કેવી રીતે સલામત રહેશે?
તો પછી હું કહું છું કે તમે ચૂપ રહો.
તમે અમારી જાગીર લૂંટી લીધી, અમારી કુંડલા પર ફરકતો સૂરજ દાદાનો ઝંડો એ આપે કબજે કર્યો. હવે બાકી રહી છે અમારી જેબ, એ પણ ઝૂંટવી લેવા માંગો છો?
તમે જૂઠું સમજી રહ્યા છો. હું તમારી જીભને કબજે કરવા નથી માંગતો, પરંતુ વેરની ભાવના નાબૂદ કરવા માંગુ છું.
તો સાંભળી લો મહારાજ કે હવે તે મારો વેર એ તમારી સાથે નથી, પણ આ સુબેદાર સાથે છે.
અરે તો યાદ રાખજો કે એક નોકર તમને રાતો રાત રખડાવશે, મળશે નહીં આશરો તમને આ પૃથ્વીના તખ્ત પર. નિહાળજો દુઃખના સમુદ્ર, આંખોથી નજરો નજર. સમય જશે તે દિવસે શક્તિ અમારા ભાગ્યમાં ના એક ટુકડો રોટલાનો રહેશે તમારા ભાગ્યમાં.
અરે તો સંભાળ મારા દુશ્મન.
સબૂર!
કેમ છેવટે મારી પાછળ દોડવું પડ્યું ને?
હું જેમ નથી બોલતી તેમ તું સડતો જાય છે.
તો ભાઈને તલસાવો તે પણ સારું ન કહેવાય.
જો ભાઈ રણમલ, હું તારી બહેન છું અને તું મારો ભાઈ છે, તો પછી ભાઈ થઈ બહેનને હેરાન ન કરાય.
તો પછી આ તલવાર બાંધી દે મારા કમરે.
હા, પણ દાદાની કમર દાદાની તલવાર કમરે સી રીતે બાંધી શકાય?
તું હજી મને ઓળખતી નથી. હું કોણ કે જોગીદાસ ખુમાણનો દીકરો. આ તલવારથી દાદાના ખૂનનો બદલો લઈ તેમની કીર્તિ ચારે દિશામાં ફેલાવીશ. દુનિયા આખી બોલશે કે આ જોગીદાસ ખુમાણનો દીકરો. અને તું જે જોગીદાસ ખુમાણની દીકરી થઈ મને કાયર સમજે છે?
શું કહે છે?
કહું છું કે સાસરાના વંશનો વધારો કર્યો.
ફરી પાછી બનાવટ શરૂ કરી? જો ભાઈ, હવે ફરી પાછું આવું બોલીશમાં, નહીતર હું તારી સાથે કોઈ દિવસ નહીં બોલું.
નહીં બોલે એમાં તારે જ પસ્તાવાનું રહેશે.
મારે શા માટે પસ્તાવાનું રહેશે? પસ્તાવાનું કારણ
મારા વિના તને વીર પહલી કોણ આપશે? ભાઈ વિનાની બેનડી સાસરે કઈ રીતે શોભશે? માટે તારે મારી જરૂર પડશે જ.
ખરું છે તારું કહેવું. ભાઈ મારો વીર, ભાઈ મારો વીર શબ્દ જ્યાં બોલાય છે, હર્ષથી હરખાય હૈયું, જીભ પણ હરખાય છે. ભાઈ કેરા નામ રાખી પિતૃ ઋણ ચૂકવાય છે. સાસો વિસામો પિયરનો યા બહેન કેરો ભાઈ છે.
જો બેન, તું જ્યારે જ્યારે આવું બોલે છે ને ત્યારે હું ઠંડો પડી જાઉં છું. હું તારો ભાઈ નથી તેવું બોલવાથી તને માઠું લાગ્યું હોય તો હું તારી માફી માંગુ છું, માટે મને માફી આપ.
માફી એમ નહીં મળે. પહેલા તલવાર છોડી દે અને પાંચ વખત ઉઠક બેઠક કર.
જો બહેન, એમ તું રાજી થતી હોય તો એ પણ કરવા તૈયાર છો. એક, બે, હવે તો બસ કહે, ભાઈ ભાઈ તો બહુ કહે છે અને ભાઈની દયા તો જરીએ આવતી નથી.
તું મને જ્યારે દોડાવે છે ત્યારે તને મારા પર દયા આવે છે? જો સામેથી ભાણકાકા આવે છે અને સાથે આપણે ત્યાં આવેલા દેવાબેન પણ છે.
એમાં મને કંઈક ગોટાળા જેવું લાગે છે.
અરે મૂર્ખા, વળી ગોટાળો શાનો?
જો તો ભગવાન, આ ભાગ્યનો કેવો ગોટાળો છે. આ બંનેની જોડી કાયમ રહી જાય તો કેવો રંગ રહી જાય.
તારું કહેવું ખરું છે, દેવા છે તો કાકી બનવાને લાયક. ચાલ આપણે છુપાઈ જઈએ, જો દેવા આપણને જોઈ જશે તો શરમાઈ જશે.
અમે તો તમારા આશ્રિત છીએ. જો તમે આશરો ન આપ્યો હોત તો અમારી શું હાલત હોત? તમારા આ ઉપકારનો બદલો અમે જલ્દી વાળી આપીએ એવી ઈશ્વર પાસે પ્રાર્થના.
નિરાધારને આશરો આપવો એ તો ખુમાણોનો ધર્મ છે. પછી ભલે અમારા ગોહિલવાડની તોપો છૂટી, ભલે અમારે દુઃખો સહન કરવા પડ્યા, પરંતુ અફસોસ તો એક વાતનો જ છે કે પિતાના મરણનો પિતૃ સરાવણું તથા પિતૃસાદ બાકી અને તમારી સી વ્યવસ્થા કરવી એ વિચાર મને મૂંઝવી રહ્યો છે.
હું પણ તમારી સાથે રહીશ, તમારી બાજુ પર ઊભી રહી તમારું દાબુ અંગ બની અને દુશ્મનોના ઘાવનો સામનો કરીશ.
એટલે શું જંગલના દુઃખો સહન કરી શકશો?
ખુમાણ, કાઠિયાણી દુઃખથી કદી ડરતી નથી. જ્યારથી તમોએ આશરો આપ્યો છે ત્યારથી મારું સ્થાન તમારા ચરણોમાં છે અને હું તમારા સુખ દુઃખની સાથીદાર છું.
દેવા, અ દેવા, મારી વાત તો સાંભળ.
ખુમાણ, આજ સુરજ દાદાની સાક્ષીએ મેં આપને પતિ માન્યા છે.
અરે એ બાબતમાં મારે મોટા ભાઈને પૂછવું જોઈએ, કુટુંબીઓની સલાહ લેવી જોઈએ કે તેઓ આ વાતમાં ખુશી છે કે નહીં.
ખુશી છે, ખુશી છે, બધા જ ખુશી છે. આ સમય જોવા બધા આતુર છે.
અમને આ બધાને કાકી મંજૂર છે. ગોરને બોલાવવાનો સમય નથી, માટે હું જ ગોર. લાવો કાકા તમારો હાથ.
લાવો કાકી તમારો હાથ.
વાહ, ઢીંગલા ઢીંગલીની જેમ લગ્ન કરી નાખ્યા. અરે આ કુંડલાના ભાવિ ભૂપના લગ્ન એકાય બચ્ચાના ખેલ નથી.
અને હું કહું છું, આ લગ્ન કોઈ રમત નથી. કાઠિયાણીનો હાથ પકડવો એ કાંઈ સહેલો નથી. કાઠિયાણીનો હાથ પકડવો એટલે જીવન મરણનો સંગાત છે. જોજો, આ પ્રસંગ મિથ્યા ન જાય. સૂરજ દાદાની સાક્ષીએ મારી બેન દેવાનો હાથ તમને સોંપું છું. આ લગ્ન કાંઈ જૂઠા નથી, હૃદયનો એક હાર છે. આજથી મારી બેન એક તમારો જ આધાર છે.
અરે પિતાના મરણનો શોખ તો ભૂલાવા દો.
અરે દાદા તો સ્વર્ગમાં પણ ખુશી થતા હશે. મરનાર પાછળ ચાર ચાર મહિનાથી આંસુડા ઝૂરવાથી કાંઈ દાદા પાછા આવવાના નથી. બહેન, દાદાના આત્માને શાંતિ મળે એવું કાંઈક ગીત ગાવ, આપણો અસોળ જરવાઈ જાય અને કંકુ સાટી કંકોત્રી મોકલાવો.
આજ દિના સોનાનો સોહામણો રે, આજ દિના સોનાનો સોહામણો રે, પરણે નવ દંપતી આવાર, શોભે દિના સોનાનો સોહામણો રે.
નવા ગામથી મહેમાન આવ્યા છે, અમરીબાઈને સો રૂપિયા ભેટ આપે.
આજ દિના સોનાનો સોહામણો રે, ઉડે ઉડે અબીલા ગુલાલ, શોભે દિના સોનાનો સોહામણો રે.